તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણમાં ઇદે મિલાદ પર્વ નિમિત્તે કરજણ શહેરમાં શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું. ફલક નજારો જમી બહાર સબ ઈદે મનાઓ, હુજુર આ ગયે હૈ. ઉઠો ગમ કે મારો, ચલો બેસહારો, ખબર એ બતાઓ, હુજુર આ ગયે હૈ. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે વડોદરા જિલ્લાના કરજણ શહેરમાં ઈદે મિલાદ પર્વ નિમિત્તે મુસ્લિમ સમાજના લોકોમાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ઈદે મિલાદ પર્વ સમગ્ર વિશ્વમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસની મુસ્લિમ સમાજના લોકો દ્વારા સદીઓથી ચાલી આવી પરંપરા મુજબ શાનદાર ઉજવણી કરવામાં આવે છે. અને આજરોજ કરજણમાં પણ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા નાત શરીફ, સલાતો સલામના પઠન સાથે શાંતિપૂર્ણ માહોલમાં કરજણ શહેરમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. કરજણ નુરાની મસ્જિદ સહિત નગરના વિવિધ વિસ્તારોમાં આવેલી મસ્જિદો, મહોલ્લાઓ, દરગાહો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. જ્યારે વડોદરા જિલ્લાના કરજણ સ્થિત જલારામનગર, જૂના બજાર, શુભમંગલમ સોસાયટી, હુસેની ટેકરો પણ રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. ઈદે મિલાદ નિમિત્તે મુસ્લિમ સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબે ઇસ્લામ ધર્મમાં જ્ઞાન આપવામાં આવ્યું હતું કે માનવજાત હોય કે પશુ પક્ષીઓ, તેમના ઉપર અત્યાચાર ન કરવો અને દરેક ધર્મનું સન્માન કરવું અને જે મુલ્કમાં આપણે જન્મ લીધો હોય એ મુલ્કમાં વફાદાર રહેવું. ઈદે મિલાદની કરજણમાં જુલુસ વિધિ વિસ્તારોમાં પરિભ્રમણ કરી કરજણ શહેરના મુસ્લિમ સમાજના લોકો હજારોની સંખ્યામાં હુસેની ટેકરી પર એકત્રિત થઈ જુલુસ સમાપ્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હઝરત શૌકત અલી બાબાએ દુઆ કરી હતી કે કરજણ શહેરમાં શાંતિ, અમન અને ભાઈચારો હંમેશા માટે કાયમ રહે અને કરજણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ એ કે ભરવાડ અને કરજણ પોલીસ સ્ટેશનના સ્ટાફનો સાથ સહકાર પ્રેમ ભાવનાથી મળવા બદલ કરજણના મુસ્લિમ સમાજના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ કરજણની મસ્જિદોમાં પહોંચી પુરુષો તથા મહિલાઓ અને નાના બાળકોને હઝરત મોહમ્મદ સાહેબના મુએ મુબારકની જિયારત કરવામાં આવી હતી. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.